Ahmedabad માં Umiyadham ખાતે પાટીદારોનો સંમેલન કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો છે. સુરક્ષાને પગલે Umiyadham ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્તમાં છે.
Ahmedabad માં જે ઉમિયા કેમ્પસ ખાતે રવિવારે જે પાટીદારોનું એક સંમેલન યોજાવાનું હતું તે કાર્યક્રમ કેન્સલ કરવામાં આવ્યો છે. ત્યારે જે ઉમિયા કેમ્પસ છે તે ઉમિયા કેમ્પસમાં હાલ જે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. જો કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે જે પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે અને જે આ ઉમિયા કેમ્પસ છે તે ડિસ્પેચિંગ સેન્ટર માટે ચૂંટણીના કામ માટે ઉપયોગમાં લેવામાં આવનાર છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે, કોઈ ઘર્ષણ ન થાય તે માટે સવારથી જ છે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને જે કોઈ પાટીદાર અહીંયા આવે તો તેઓને જે સંમેલન છે તે કેન્સલ થયા હોવાની જાણકારી આપવામાં આવે છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.